તો મિત્રો, આપણા એક નાનકડા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે મજા આપણે બ્લોગ ચાલુ કરી દીધો અને અત્યારે પવન પણ થોડોક બ્લોગની અંદર આવતો હોય છે, કારણ કે અત્યારે પવનની ગતિ વધી ગઈ અને વરસાદ ઘટી ગયો. આજે વરસાદે વરાપ દીધી છે. જો હવે વરસાદ વરાપ દઈ દઈએ ને તો આપણે કપાસની અંદર દવા મારી દે ખડની, કારણ કે નેદાઈને તો પહોંચાય નહીં. અને જો આપણો માલ બધો બેઠો છે, હવે આપણે વોઇસ ઓવર કરવું પડશે, કારણ કે પવન બહુ આવે છે એના કારણે. ઢોરને બધા બેઠા છે ને અત્યારે વાગ્યા છે દસ. આપણે બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો, સવારમાં નથી કર્યો. આપણે ભેંસ ગદમવાળા ખેતરમાં ચરે છે અને જો આપણી બે બળદ બધા બેઠા છે આરામથી. અને આપણી પાડી જો એમાં ઝાડવા નીચે કંઈક ઝાડવા ખાય છે, કારણ કે અહીંયા લીલું ખડ હતું ને ધોકડ એટલે બાંધી દીધું. અહીંયા આપણે પાણી ભર્યું છે. આપણે આજે એટલા માટે બ્લોગ મોડો ચાલુ કર્યો, કારણ કે આપણે અહીંથી બધું હટાડી નાખ્યું. આપણે અહીંયા બધું હતું ને કિચકાણ હતી બધી, આમ કાદો થઈ ગયો હતો, કારણ કે બળવાળું છે ને તો કાદો થઈ ગયો છે. અને આપણે હોડકી કદાચ રિપીટ થાય તો થાય એવું લાગે છે, પાછી શક્યતા છે, કારણ કે બાકી જેવો ભગવાન જેવો ધણી, હવે જે થાય ખબર પડી રહેશે, બરાબર. બાકી જો આપણે ભેંસમાં ચરે છે અને આપણી જો પૂનમ અહીંયા બાંધી છે, પૂનમને મિનરલ મિક્સર દઈ દીધું. અને પૂનમને ડૉક્ટર આજે આવ્યા હતા. પૂનમ આજ થોડીક માંદી પડી ગઈ હતી, કારણ કે એને આજે થોડીક દવા લગાવી, કારણ કે એને છે ને દવા દેવું પડ્યું હતું, કારણ કે રાતે વરસાદ પડ્યો ને એમાં રાતે બહાર બંધાઈ ગઈ હતી, એમાં થોડીક ટાટ ચડી ગઈ હતી. આપણે એને ડૉક્ટર બોલાવ્યા હતા અને દવા કરાવી હતી. અને આપણા બળદ જો અહીંયા બાંધ્યા છે. તો આપણી હોડકી છે ને જો હવે ડિસ્ચાર્જ કરે છે, બરાબર, એટલે કદાચ રિપીટ થશે, ફાઇનલ છે, કારણ કે આપણી હોડકી ગાભણ નથી. બાકી તો ત્રણ મહિને ખબર પડે. હવે જોઈ શું થાય શું નહીં. આ વખતે આપણે ઉપર લઈ જવી છે, જો હવે લઈ જાય તો ભારી કામ થાય, બાકી તો આપણે બુલ ઉપર ન લઈ જવી. એ મગફળી બધી ઉગી ગઈ છે, બરાબર, તમને જો બતાડું. અને વરસાદના કારણે થોડીક છે ને લેટ થઈ છે, કારણ કે માથે વરસાદ પડે ને એટલે એનો કોટો હોય ને દબાઈ જાય છે. તમને હમણાં બતાડું. જો આપણી આ મગફળી ઉગી ગઈ, જોઈ લ્યો. તો આપણી મગફળી કમ્પ્લીટ થઈ ગઈ છે. આમ સારું નહીં દેખાય, કારણ કે હજી જો એવી દેખાતી નથી, પણ જો આવી દેખાય છે. તો જો આપણી ઓળખી રિપીટ થાય ને હમણાં દસ દિવસની અંદર, તો આપણે ભાઈબંધને ગીર બુલ છે અહીંયા, આપણે જોઈએ આવ્યા હમણાં બે દિવસ પહેલાં ગયા હતા. વિડીયોની અંદર હું ભૂલી ગયો તમને દેખાડતા. આપણે અહીંયા લઈ જવી છે આ વખતે. અહીંયા નહીં લઈ જાય ને તો આપણે આ વખતે જે પહેલી વાર જ્યાં થઈ હતી ને જે બુલથી ક્રોસ, ત્યાં લઈ જશું. પણ લઈ જાય છે હવે, જો ભગવાન કરીને રહી જાય તો ભલે, નકર પછી બુલે. જો અહીંયા જેવો ભગવાન જેવો ધણી.
તો અત્યારે આપણે જો બળદને લઈ જવા છે ચારવા માટે અને ઓળખીને બધાને બાંધી દીધા ઓલી બાજુ આપણે સેટામાં, કારણ કે અહીંયા થોડું ખડ થઈ ગયું હતું. આપણે પૂનમને અહીંયા બાંધી, ઓલી ઓળખીને વાં બાંધી, કારણ કે આપણે પૂનમમાં ચરે નહીં અને અહીંયા પણ જો બહુ ઓછું ચરે છે, ચરતી નથી, કારણ કે ભાંગ્યું ભાંગ્યું ચરે. આપણે ભેંસને પણ આ બીજો કિલો બદલાવી નાખ્યો કદમમાં. આપણી પાડીને આ બગીચામાં બાંધી દીધી આપણે જાંબુડી આગળ. અને હવે આપણે લઈ જવાનું છે બળદને ઓલા ખેતરમાં, જ્યાં કારિયાનો પટ્ટો થઈ ગયો છે. આપણે કપાસ વચ્ચે જે શેઢો છે ને એ આપણે શેઢો આ વખતે હતો કર્યો ન હતો નહીં, પણ આ વખતે કર્યો, કારણ કે અહીંયા માટી ધોવાતી હતી ને એટલે. તો હાલો હવે બળદને લઈ અને આપણે હવે જવાનું છે ઓલી બાજુ ચારવા. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બધા લાઈક કરી નાખજો. તો ચાલો હવે બળદને લઈ અને આપણે જઈ ચારવા.
આપણે ઓળખી જાય શેઢા ઉપર ચરે છે અને આપણા બળદ જો આ પટ્ટામાં ચરે છે. આપણે આ પટ્ટો છે ને શેઢો એટલા માટે બનાવ્યો છે કે આ માટી છે ને બધી તણાઈ તણાઈ આમ જાતી હતી, તો આપણે અહીંયા પારો કર્યો અને પારા ઉપર પછી આ ખડ બધું ઉગી ગયું છે. લાઈન હતી ને ધારના પાણીની, એટલે ઉગી ગયું ખડ અને પછી આપણે પારો થઈ ગયો એમનો. એટલે આ શેઢો આપણો બની ગયો અને આપણો બળદ જો હવે પહોંચી ગયો છે દાર આગળ. હવે આગળ જવો જશે, નકર અહીંયા દાર આગળ પગ પગ વરી લહરી જશે. જો બળદ જાંબુ, જાંબુડો છે આનું નામ. આપણો જાંબુડો અહીંયા ચરે છે અને ઓલો બળદ આપણે વાં છે. જો આપણે એને ઘર હાલ ભાઈ, હાલ હાલ હાલ, શેઠે ચડી જા, શેઠે ચડ. આપણે જો આ છે ને થોડોક ચાબો છે ને પાછો થોડોક વાયડીનો એવો છે. અહીંયા ધરાર પહોંચી હવે અહીંયા આવીને પછી લીમડા આગળ તોડે, લીમડો ખાય. અરે દારના મોટા કરી ખડ ખાય બધું છે. કપાસ બધું ઉગી ગયો છે, હું તમને બધાને બતાડું જો હમણાં. અને હવે આપણે આને કાલથી નેદવાનું ચાલુ કરી દેવું છે. હવે જો આમને ખાલી પાંચ છ દી વરાપ દઈએ ને, ખાલી પાંચ દી ખાલી તડકો દઈએ ને તો દસ વીઘા નીકળી જાય નેદવાનું. પછી એમાં હાથી ફરી જાય. પછી આપણે ખાલી ઓલી બાજુ પાંચ વીઘા રહીએ કપાસ અને આપણે દસ વીઘાની માંડવી છે, મગફળી કહીએ કે માંડવી કયો, આપણે દેશી ભાવમાં માંડવી જ કયો ને હાલો ને ભાઈ, તો એ આપણે માંડવી નેદવાની છે. એમાં એમાં આપણે દવા મારી દઈશું. હું તમને જો આપણો કપાસ બતાડું, તમે જુઓ પહેલાં આપણો કપાસ જુઓ ને આપણું ખડે જુઓ. આપણો કપાસ છે બરાબર, અને આ ખડ જોઈ લ્યો, આમાં ખડ બધેમાં ઉગી ગયું છે. આ તો અહીંયા કાંઈ નથી, બાકી આમ જોઈ લ્યો કેમ ઉગ્યું ખડ, બરાબર, જોરદાર ખડ આમ જમાવટ કરી ગયું છે. તો જો આપણા બળદ જરોડ કાઢે, હવે શેટામાં લીલું ખડ જડી ગયું, ચોમાસું આવી જાય એટલે આપણા બળદને બીજું કંઈ જોઈ નહીં, જમાવટ કરે છે આપણા બળદ બે. આપણે આગલા વર્ષે બીજા બળદ હતા, તો આ વર્ષે જ લીધા આપણે. એનો ફોટા આવી છે તો હું આપણે જરૂરથી એનો એકવાર વીડિયો બનાવશું, પણ આ એ ફોટા મારી પાસે જો હશે તો હું શેર કરીશ તમને. તો જો આપણે જરોડ કાઢે, એ લીલા ખડ છે, પાણી જેવું ખડ જડી ગયું. હવે અહીંથી ડગે જ નહીં. આ થોડોક ચાબો છે એટલે પોળો છે, જો ઓલો ધરાઈ ગયો, આ થોડોક ચાબા વેડા કરે છે. ચાલો હવે આપણે બ્લોગને એન્ડ કરી નાખીએ. હવે તો કંઈ કામ નથી, કપાસ નેદવાનું છે તો કાલે નથી, અને હવે આપણે બબડત ખાલી ચારવાના છે. આજ તો કંઈ કામ નથી, કાલથી કપાસ નેદવાનું કામકાજ ચાલુ કરશું, તો એ તમને કાલના બ્લોગમાં જોવા મળશે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને એક લાઇક કરી નાખજો, કારણ કે આપણા આવા ગામડાના દેશી બ્લોગ આવતા રહેશે ડેઈલી. તમારા બધાનો સપોર્ટ સારો મળતો જાય છે, બસ તો આવો નવો સપોર્ટ રાખજો. તો ચાલો હવે મળીએ નવા બ્લોગમાં, આ બ્લોગને અહીં કરી નાખીએ એન્ડ. જય ગૌ માતા.